નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર સૌથી પહેલા જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેડૂતો માટે કામના સમાચાર. મોદી સરકારની દેશને મોટી ભેટ, રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. ઉત્તરાયણ બગાડશે, ambalal પટેલની આગાહી. ગુજરાતમાં સૌથી વધુ 13 લાખ હેક્ટરમાં ઘઉંના પાકનું વાવેતર. તો આ હતા આજના મુખ્ય સમાચાર. તો હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો હાલ ખેડૂત મિત્રો, એક અખબારી યાદી પ્રમાણે ખેડૂતોને ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન 2025થી 26માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ રૂ. 2425 પ્રતિ ક્વિ નક્કી કરાયો છે. ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિ. દ્વારા થશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરવાની રહેશે, જે રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે 1 જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ઉત્તરાયણ બગાડશે, ambalal પટેલની આગાહી. હાલ મિત્રો, હવામાન નિષ્ણાંત ambalal પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ઠંડા પવન ફૂંકાતા ઠંડી વધશે, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં ઠંડી હવા ફૂંકાશે, જેના કારણે પવનના તોફાનો, કરા પડવા સહિતનો અનુભવ થઈ શકે છે. 12મી 18 જાન્યુઆરી ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં સૌથી વધુ 13 લાખ હેક્ટરમાં ઘઉંના પાકનું વાવેતર. હાલ મિત્રો, ગુજરાતના ખેડૂતોએ રવિ પાકનું પુષ્કળ વાવેતર કર્યું છે. સિઝનના સારા વરસાદ અને ગત વર્ષે ખેડૂતોને રવિ પાકના મળેલા રેકોર્ડ બ્રેક ભાવના પરિણામે આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન રવિ પાકોનો સામાન્ય વાવેતર વિસ્તાર સરેરાશ 46.07 લાખ હેક્ટર રહ્યો છે, જેની સામે ચાલુ વર્ષે માત્ર અત્યાર સુધીમાં જ ખેડૂતોએ 47.55 લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકનું વાવેતર કર્યું છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. હાલ મિત્રો, ગુજરાતમાં સરકારે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. હવે રોડ પર રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું રહેશે. રજિસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવા સુધીની કાર્યવાહી થશે. તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને પશુઓ પર ટેગ લગાવવાની કામગીરી કરવાની સૂચના મળી છે. જાહેર રસ્તાઓ પર પશુઓ માટેના ઘાસ વેચાણ અને તેને ખવડાવવા પર પ્રતિબંધ લગાવાયો છે. ટેગ વગરના ઢોર માટે પહેલી 10,000 સુધીના દંડની જોગવાઈ છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મોદી સરકારની દેશને મોટી ભેટ. હાલ મિત્રો, ઈપીએફઓ હેઠળ આવતા દેશભરના ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે.
EPFO સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે કેન્દ્રીય પેન્શન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. મતલબ કે હવે તેઓ દેશના કોઈપણ રાજ્યની કોઈપણ બેંક, કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. કેન્દ્રીય પેન્શન સિસ્ટમ દેશના તમામ 122 પ્રાદેશિક EPFO કચેરીઓમાં લાગુ કરવામાં આવી છે.